બિલ્વપત્રની ઉત્પત્તિ. મા પાર્વતી, જયા અને વિજયા ચૈત્ર મહિનો મંદરાચલની તલેટી ઉપરથી ફરતા હતા અને મા પાર્વતીને પરસેવો થયો, એને પ્રસ્વેદ બિંદુ એ નીચે પડ્યા. એ વાતને થોડો સમય વ્યતીત થયો, પુનઃ પાછો બીજી વાર ચૈત્ર માસ આવ્યો અને જયા અને વિજયા સાથે મા પાર્વતી ત્યાંથી પસાર થતા હતા. અને જ્યાં ત્યાંથી પસાર થતા હતા એવામાં ત્યાં મોટું ઘટાદાર વૃક્ષ એનું સર્જન થઈ ગયેલું. એટલે પાર્વતી જયા અને વિજયાને પૂછે છે કે આ કયું વૃક્ષ છે? જો આ માતાજીની લીલા છે હો, આ કયું વૃક્ષ છે? ત્યારે જયા અને વિજયા કહે છે કે મા ભગવતી જગદંબા, આ તમારા અંદરથી તો આનું સર્જન થયું છે, તમે આને ઓળખતા નથી માવડી? આ છે બિલ્વપત્ર, આ છે બીલીનું વૃક્ષ. સમજાય છે? એટલે બિલ્વપત્રની ઉત્પત્તિ ક્યાંથી થઈ? તો બોલે પાર્વતીજીના પ્રસ્વેદ બિંદુમાંથી. આ સ્કંદ પુરાણમાં આવી રીતે કથા બતાવી છે. એટલે પાર્વતીજીએ કીધું કે આજથી હવે આનું નામ બિલ્વ વૃક્ષ રાખવામાં આવશે અને જે કોઈ વ્યક્તિ શંકર ભગવાનને, જો પાર્વતીજીએ મોટાઈ વધારી છે હો, સમજાય છે? પાર્વતીજી એમ કહે છે કે જે કોઈ વ્યક્તિ આ ત્રણ દળવાળું ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ અને એક બિલ્વમ શિવાર્પણમ, જે કોઈ વ્યક્તિ મહાદેવજીને બિલ્વપત્ર અર્પણ કરશે, મહાદેવજી એના તમામ પાપોમાંથી એને નિવૃત્તિ આપશે. અને ત્યારબાદ બૃહદ ધર્મ પુરાણની અંદર બિલ્વપત્રની એક બીજી કથા બતાવી છે. એમાં એવું લખ્યું છે કે લક્ષ્મ્યાઃ સ્તનત ઉત્પન્નમ મહાદેવસ્ય ચ પ્રિયમ બિલ્વ વૃક્ષમ પ્રવક્ષ્યામિ એક બિલ્વમ શિવાર્પણમ. કે લક્ષ્મીજી એક દિવસ સાધના કરતા હતા અને સાધના કરતા કરતા લક્ષ્મીજીએ મહાદેવજીને તમામ અંગો અર્પણ કર્યા અને લક્ષ્મીજીના હૃદય ભાગની અંદરથી માતાજીએ પોતાનું હૃદય ભાગ મહાદેવજીને અર્પણ કર્યું, તો એ હૃદય ભાગમાંથી બિલ્વ વૃક્ષનું સર્જન થયું છે. કોઈ પણ સોની હોય ને, સોની, આમાં કોઈ સોની છે? સોની કોઈ નહીં? જેને સોનાની દુકાન હોય ને, સોની હોય, સોનાની દુકાન હોય, એને પૂછજો આજે. અહીંયા એવું લખ્યું છે કે જે સોનું બને ને, સોનું, સોનાનું નિર્માણ થાય એમાં બિલ્વપત્રનો આધાર લેવામાં આવે, એનો રસ રેડવામાં, એનો આધાર લેવામાં. જો એનો આધાર ન લ્યો તો એ સોનું એટલું બધું ચલકતું, સમજાય છે? આવું શું કામ? હું નથી કહેતો, શ્રી સુક્તમમાં લખ્યું છે. તમે શ્રી સુક્તમનું ઘરે પાઠ કરજો તો એમાં આવશે. શું આવે? આદિત્ય વર્ણે તપસો દ્વિજાતો વનસ્પતિ સ્તવ વૃક્ષોથ બિલ્વ.
એમાં શું આવે? વનસ્પતિ સ્તવ વૃક્ષોથ બિલ્વ. એટલે કે સુવર્ણ બનાવવા માટે, એને આકાર આપવા માટે, એને ડિઝાઇન આપવા માટે, એને ઘડવા માટે, પછી નેકલેસ, સેટ, તમે જે કંઈ નામ આપો, એને ઘડવા માટે, પછી નેકલેસ, સેટ, તમે જે કંઈ નામ આપો, પણ એમાં બિલ્વપત્ર બહુ મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે બિલ્વપત્રના જેટલા પણ હું તમને ફાયદા ગણાવું એટલા ઓછા છે. આવી રીતે બિલ્વપત્રનો મહિમા બતાવ્યો.